તો વલસાડમાં ભાજપ ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં. ઉમેદવાર ધવલ પટેલના ધર્મપત્ની પણ જોડાયા પ્રચારમાં. તો વલસાડના વિવિધ ગામોમાં ભાજપનો પ્રચાર, મોટી સંખ્યામાં લોકો કાર્યકર્તાઓ જોડાયા છે ચૂંટણી પ્રચારમાં. ત્યારે ધવલ પટેલના ધર્મપત્ની પણ આ ચૂંટણી પ્રચારમાં જોડાયા છે. વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, અંતિમ પડાવમાં પ્રચાર થઈ રહ્યો છે. ત્યારે ઉમેદવાર ધવલ પટેલના ધર્મપત્ની પણ આ ચૂંટણી પ્રચારમાં જોડાયા અને તેઓએ પણ સભા સંબોધી હતી. ભાજપના ઉમેદવાર ધવલ પટેલના પત્ની કે જેઓએ ચૂંટણી પ્રચારમાં ઝંપલાવ્યું છે. વલસાડ તાલુકાના ધારાસભ્ય ભરત પટેલની આગેવાનીમાં આ રાત્રિ સભા યોજવામાં આવી હતી કે જ્યાં તેઓએ તેમની પત્નીએ પણ સંબોધન કર્યું અને તેમની પત્નીએ પણ તેમના પતિ માટે વોટ આપવા માટે જનતાને રીઝવ્યા હતા. ધવલ પટેલની પત્નીએ પણ ચૂંટણી પ્રચાર કર્યો.